હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો અને મજામાં જ હશો બધા. તો બધા મિત્રોને જય સાહુનમાં. તો આજ તો અમારે બ્લોગ વિડીયો બનાવવાનો છે. પહેલાં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અમને, નવા હોય તો જરૂર. ને આજમાં જવાનું છે અમારે ભાવેશભાઈની સિંગ ખેંચવા. સિંગ એટલે ઓળાની સિંગ ખેંચવાની છે અમારે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ઓળાની સિંગ કેમ ખેંચવાની અને કઈ એવી રીતના ધોવી પડે કાદુવાળીને એવું બધું કામ કરવાનું છે આજમાં તો અમારે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ છીએ. ગાડી થઈ ગઈ છે ચાલુ અને હવે ભાગ્યા છીએ આપણે. આ કુંડિયાથી વળી જવાનું ભાવેશભાઈ વાડીએ જવા માટે. તો આપણે અહીંયા પોઈગા પોઈગા તા તો અહીંયા સિંગ ખેંચી એ નાખેલી હતી ને અહીંયા તો તોડવાનું ચાલુ થઈ ગયું છે. કા રાધાબેન?
બધા મિત્રોને જય સાવનમાં, જય સાવનમાં, જય સાવનમાં, જય માતાજી. તો આપણે તો ખેંચી નાખીએ છે સિંગ. તો એ ફૂટી છે તો આમ ફૂટવાની હોય તો.
અમારા રાધાબેને સિંગ મળ્યા છે તોડવા. નતા તો અમારે શબક શબક આવી જશે બેન.
હું બે
મારાથી નાના યુટ્યુબર છે આ. તો જો એ તે મળ્યા છે તોડવા. નાના છે, આટાણમાં એટલી તોડ નાખી.
જો એટલી તોડી. આમાં ગારો બહુ થાય. લાડવો વાળો હોય તો
લાડવો જો અમારે વિનાભાઈ તો લાડવો વાળે છે તે વાળો લાડવા, બીજું હું તો અટાણમાં ખેંચી ઠેક. અમારે તો એમાં એવું હતું કે તમે યાર કઈ હાજે કઈ ફોન આવ્યો નતો, તો પછી મોડા ઉઠેલા હતા અમે આજમાં, એટલે આજ મોડું થઈ ગયું અમારે.
આવા જો અહીંથી ફૂટવા મળ્યું, ઓલાને આગળ ઓલા પાળા બાંધવાના હતા.
નક્કી થોડું હતું ને ઓલા માંડવી છૂટવું.
હા.
તો આમાં કેમ લીધા હવ ના હવ રાપા?
હવ ને હવ.
તો આને ક્યાં તળાજે જવા દેહો કે આજમાં તો?
કોને ખબર હવે, ખેડૂત પૂછવું પડે.
એવું છે.
આ તો એકલી ફૂટાય કોને ખબર.
તો હું તો ખેંચવાનું ને તોડવાનું ને ચાલુ કરું કે હવે તમને બધાને જ બતાવ્યો હું કેમ કામ કરું જવું પડે ને. ઠેઠ સુધી વિડીયોમાં જ બન્યા રહેજો. હજી તો આને અમે કુંડામાં નાખીને ધોવું, ઓલો ભેહું કેમ માદળામાં પડે એમ બધા પડશો આજ તો કુંડામાં. કા વિનાભાઈ, કુંડામાં નાખીને સાફ સફાઈ કરવાની છે અમારે.
હા.
ધોવાઈ જાય ત્યાં સુધી જોજો.
બોલો.
ધોવાઈ જાય ત્યાં સુધી જોજો, ઠેલિયું ભરાઈ જાય ને ત્યાં સુધી બધાય જોજો. તારે કેવી રીતે કામ કરાય આમ તમારા તો ભૂમિબેન આમ.
આ તો હા, એ વાત એ હાચી, પણ જો આ તો બધાય કરતા મોટું દાડિયું તો કામ કરવા માંડ્યું છે.
નાની હાથે આવે આમ તો.
તો હવે મારો વારો, હું તો કામ કરું, હવે કામે લાગી જાઉં. તો આપણે તો આવ્યા છે ખેંચવા, આપણે આવ્યો છે ખેંચવાનો વારો, તો આપણે ખેંચી. સિંગ કેવી નીકળે કેવી નહીં જોજો હો બધા. પણ આમાં કાદુ તો બહુ છે કવિના ભાઈ.
કાદુ બહુ હે. બહુ કઈ ફાલ નથી.
સિંગ સરસ મજાની ભરાઈ ગઈ છે, ફાલ નથી એમ કે આ મિત્રો તમે બધા જોઈ શકો છો આ ફાલ સિંગ નો કેવો છે. ને અમારા વિના કાકા એમ કહે છે કે બહુ એવો ફાલ નથી એમ. તમે જોઈ શકો છો બધા, જો આ પાથરા જ પડ્યા છે તમારી નજર સામે. જો આ કાદુવાળી છે તોય એટલી બતાય છે ને સાફ સફાઈ થઈ ગઈ તો આ કેટલી બતાય આમાં. તો તમે બધા જોઈ શકો છો અમારા વિના કાકાની એની સિંગ કેવો ફાલ છે, કમેન્ટમાં જરૂર કહેજો કા વિનાભાઈ.
હા,
એક વાત તો સાચી છે હો વિનાભાઈ,
અમુક છોડો આમ છે જ નહીં.
અમુકમાં નથી, અમુક કેમ કે ઓલું ફૂગ આવી ગઈ હોય ને એમાં નથી. તો એક વાત તમારી સાચી છે, કેમ ખબર? તમારા નીંદવું ન પડ્યું,
હા, એ છે. આમાં નીકળું ખડક.
એ વાત સાચી, ખડજ છે. જો આમાં અમુક છોડો જો કેવા હાવ ભર્યા છે, આમ ઊંધે ન નખાય, આમ નખાય.
હા, હવે તો અડદે ખેંચવા આવે.
તો આપણે હવે ખેંચી લીધી છે સિંગ, જેમ ખેંચતા જઈએ એમ પાછી વાહે વાહે તોડતી જવાની છે. તો પછી હવે આપણે તોડવા ભાગવું પડશે ને વિનાભાઈ.
હમ.
હવે આ લાઈન હારે કરી દઉં પછી તોડવા જાવ. જો આમાં કેટલો ફાલ છે, જો આ બધી સિંગ મજા આવે હો ટાણે સિંગ ખેંચવાની,
ખૂટવા ને એમ
ફૂટવાની મજા આવે ને, કાદન લોંદા થાય કે એટલે. તો પછી પાછો અમારે ઘરે આવવું તો હે ને. હાલો સિંગ તોડ લઈ હવે. આ કેમ તોડો, ઊભો રાખ્યો
એક રહી ગયો.
બોલે જ.
હાલો તમે આવ્યા તા આમ વાળો ઠેલિયું ભરાઈ ગઈ દેખાય.
તો તમે ગરધણી કેવા.
ગરદણી કહેવાય તે જ દે ને.
મારી નાખ દે.
તો વિનાભાઈ આ સિંગો વયું જાય એ જવા ન દેવાય.
કાંઈક એવી વાત ભૂલાય.
એવું છે, એવું છે. તો અમારે તો અહીંયા રાધાબેને ઢેગલો કર્યો, નકરો કાદુ જ છે હો અટાણે તો.
ધોવાઈ જાય પછી દેખાય, અત્યારે તો આમ ભૂતો પડે.
હું કેટલી ઠેલી ભરી લાવો વિનાભાઈ?
હવે તમે ખૂટો તારે કેવાય ભાઈ કેટલી ઠેલી ભરાય એમ.
જો તમારે જેમ થોડું માં તોડવાનું હોય, આપણે તો એટલી ઝડપ છે.
હા ભાઈ, તમારે તો ઝડપ હોય જ ને.
અમારે જવા તો ઠીક હે, ધીમે ધીમે ખૂટે.
બેનો તોડવા મળો સિંગ. આ વિના કાકાની લાઈન છે પણ ઊંધી ઊંધી નાખેલી છે. આમ આમ આઘું રહીને તોડાય. 10-15 ઠેલી તૈયાર કરી નાખવી હો હાદે. એટલી થઈ જાય કે
એટલે જ કરવું જ પડશે ને.
તો પછી તળાસા જવા દેવાની હોય. હેડમાં કા આજમાં વહી જાહે. સવારે જવા દેવાની છે કે અટાણે? હાજે?
હવે પાન.
હા તો છે ને.
હા, તે હાજે જવા દેવાની. તો હેડ વાળા અમારી સિંગ ખરીદવામાં તૈયાર રહેજો, કારણ કે સિંગ ભાવેશ ભાઈની આવે છે, ઓળાની પાછી. જો મારી છોકરી તો હરખું કરવા જ મળે. ઓકે, હાલો તો હવે આપણે સિંગ ધોઈએ તો એ મળીએ. બસ, તો આપણે ઓળાની સિંગ પાકી ગઈ છે ને. જો આપણે ઓળાની સિંગ તો પહેલા તો આપણે એને ખેંચવાની છે.
કાંઈ ગમ છે.
બધા ફેમિલી ખેંચે છે તે સિંગ.
મારી છે. ખેલ ખેલે જવાનું લઈ આવવાનો.
હવે જવા દે આ ઠેઠ ઓલા પણ.
તો જો સા બનાવી આવ્યા છે, તો હવે મળ્યા છે બધા ચા પીવા. ભૂમિબેન માટે નાસ્તો ગાંઠિયાનો આવી ગયો છે. મળો બધા ચા પીવા.
હાલો બધાને ચા પીવી તો.
પાણી ન લેતી હોય તો ઓલા માથે પાણી.
ગળી બનાવી કે કડક?
ગળી ઈ કઈ સાખી નહીં.
એવું છે.
તો પીવો પછી ખબર પડે.
વાડીમાં ચા પીવાની મોજ જ કંઈક અલગ છે કા?
આ લાખી દો.
હમ.
હેઠે આ તો બળે, એ મારો હાથ બળે દેખાય.
પણ એ દોડાણા છે, નાખવા દે ને, ભલે ને નાખે.
ઈ બા ખાટું થઈ જાય.
કેમ ચા પી છે? હાલો બધા ચા પીવા તૈયાર
નાખો દે ને ભલે ના.
આમ દઈને રાજે.
છે. આપણે તો નાખી આવીએ. ઓય બાપા, ઘણો વજન છે હો આમાં.
તાર ઠરી જાય ને એમ.
કાદો હોતી છે એટલે તો આમાં વજન તો હોય જ તે. નાખી આવીએ આપણે હવે.
જય ખોડિયાર યાર.
એ ઘોડિયામાં રહેશે.
ઓલું જરીક રૂ નાખી દે ને કરી ઓલું થઈ જાય.
આ ઢેલા તો છે, કાદુનો ઢગલો લાગશે તમને બધાને.
કેમ લાગ્યો ભાઈ?
હળી ગયા
તો કેવા?
દાણા ખોલું છો.
હાલ્યો.
હા, દાણા ભરાઈ ગયા કેવા મસ્તીના. હાથે કાદુ વાળા છે ને કેમ ખાવા પડશે ખબર છે? હે?